ક્યાં હશે ખાંડ?
ભાભી, આ ખાંડ ગોતવાની જરૂર નથી, આ લ્યો ખાંડ.
ખબર નથી પડતી ખાંડ પતી ગઈ છે તો લેવાની?
ભાભી, જો એ જે હોય, હવે ખાંડ લઈ લ્યો ને, આવી ગઈ છે ને, ચા બનાવીને પી લ્યો.
શું આવી ગઈ છે? ઘરમાં ધ્યાન નથી દેવાતું?
એટલે તમે કહેવા શું માંગો છો ભાભી? ઘરમાં ધ્યાન આપું છું એટલા માટે જ તો આ એક વાટકી ખાંડ લઈને આવી છું ને તમારા માટે. મને ખબર હતી, આ ધ્યાન ન રાખ્યું હોત તો મને કેમ ખબર પડે કે તમે અહીંયા ખાંડ ગોતો છો? બોલો બોલો, જવાબ આપો.
ધ્યાન આપ્યું હોત ને તો ડબ્બા ભર્યા હોત, આવી રીતના વાટકી લઈને આવવાની જરૂર નહોતી.
પણ હવે લઈ લો ને, તમારે ખાંડથી મતલબ છે કે ડબ્બા ભરવાથી મતલબ છે?
લાવ.
એક વાત કહું ભાભી?
બોલ.
આ વાત જાણે એમ છે ને કે આ તમે મને આટલી બધી સલાહ શિખામણ આપો છો તો તમે આ ઘરના વહુ જ છો, આ ઘરની મોટી વહુ છો, તો તમારે ડબ્બામાં જરીક જોવાય કે ખાંડ છે કે નહીં, હું લઈ આવું, બધું એ મારા માથે ના થોપી દેવાય.
એટલે હું રસોડામાં હું એકલી કામ કરું છું ને તો એનો મતલબ એ નથી કે હું નોકરાણી છું, બરોબર? તું પણ આ ઘરની વહુ છો તો તારે પણ ધ્યાન આપવું જોઈએ.
અરે પણ મેં ક્યાં કીધું કે તમે આ ઘરના નોકરાણી છો એમ? મેં ખાલી એટલું કીધું કે તમે મને સલાહ શિખામણ આપો છો, એની કરતા છે ને તમારે જોવાય કે ખાંડ છે કે નહીં. આ ઘરમાં ક્યારે કઈ વસ્તુ ખૂટે છે ને એની જવાબદારી તમારી આવે છે, મારી એકલીની નથી આવતી.
હા તો તું એટલું તો ધ્યાન રાખ, હું બીજું તો બનાવું છું બધું જમવાનું, આ તે એ બધું હું ધ્યાન રાખું છું, તું કરિયાણાનું ધ્યાન રાખ.
તો તો તમે કઈ ઉપકાર કર્યો છે? આ બધું બનાવો છો તો આ ઘરની વહુ છો અને મોટા છો મોટા.
શું સવાર સવારમાં માથાનો દુખાવો કરીને ઊભી છે તું?
દુખાવો તો તમે કરો છો માથાનો. હું પ્રેમથી તમારા માટે ખાંડ લઈને જ આવી હતી, પણ નહીં, તમારે એકચ્યુઅલી છે ને આ તમારા મમ્મી પપ્પાના ઘરે છે ને શાંતિવાળું જીવન હશે જ નહીં, એટલા માટે જ તો તમને સવાર સવારમાં માથાકૂટ કરવા જોવે છે.
ત્યાં સુધી ના પહોંચ, અહીંયા મારી પાસે જ રહે, મારા મમ્મી પપ્પા સુધી પહોંચવાની જરૂર નથી, બરોબર?
આ તમને જોઈને તો એવું જ લાગે છે કે તમારા મમ્મી પપ્પાએ તમને કઈ સંસ્કાર નથી આપ્યા. નાનું મોઢું છે પણ મોટી વાત કરી દીધી છે.
ઓહો, આ તો સંસ્કારના ટોપલા તો તું જ પિયરથી લાવી લાગે છે કા?
હા,
અને હા, બોલવાનું ધ્યાન રાખજે, હું તારી જેઠાણી છું.
જેઠાણી છો ને એનો મતલબ એમ નથી કે તમે જે કહેશો હું કરી લઈશ એમ.
આ તો માન મર્યાદામાં રે, જેઠાણીથી કેમ વાત થાય ને એ પેલા શીખ્યા જા મમ્મી પપ્પા પાસે.
આ પેલા તમે શીખો કે ઘરમાં કઈ રીતે રહેવાય. આ મોટા થઈને એટલી ભાન નથી પડતી. આ ઘરની મોટી વહુ છો મોટી, કાલ સવારે આડોશી પાડોશી કે સમાજવાળા કોક જોશે તો શું વિચાર કરશે તમારા? તમારું નાક કપાશે, મારું નહીં કપાય. અને બીજા જોશે ને તો એમ જ કહેશે કે જો આ મોટી થઈને એના મા બાપે કઈ સંસ્કાર નથી આપ્યા.
ઓહો હો, બહુ સલાહ સૂચન દે છે તું તો, મારી સાસુ લાગે છે, મારી દેરાણી નથી લાગતી હો.
હા તે લાગવું પડે ને, સમય આવે ત્યારે લાગવું પડે. અત્યાર સુધી તમને એમ હતું કે નાની છે એટલે કાંઈ નહીં બોલે, અત્યાર સુધી તમે તમારું રાજ હકાવ્યું જ છે, પણ હવે નહીં ચાલે. આ ઘરમાં જેટલી જવાબદારી મારી છે ને એટલી તમારી છે સામે.
ઓહો, હવે છે ને કામ કર, તારું જ્ઞાન છે ને તારી પાસે રાખ. મને ખબર છે મારે શું કરવાનું છે ને શું નહીં, બરોબર?
જો ખબર હોત ને તો મને કહેવા જ ના આવ્યા હોત, પેલી વાત તો ઈ.
ઓહો હો હો, જ્યારે નવા નવા લગ્ન કરીને આવી હતી ને ત્યારે તો આમ બિચારી થઈને રહેતી હતી, અને હા જેમ જેમ સમય ગયો ને એમ તો મારી હાહુ થવાની કોશિશ કરે છે. વાહ ભાઈ વાહ.
હા તો હોય જ ને, જ્યારે હું નવી નવી લગ્ન કરીને આવી હતી ત્યારે તમે તમે મને એમ જ હતું કે આ દુનિયામાં બસ ખાલી એક જ જેઠાણી છે મારી દૂધની ધોયેલી, બાકી બધા તો સંસ્કારી છે જ નહીં. પણ જોઈ લીધા.
હવે રેવા દે ને, બગડો બોલતાય નહોતું આવડતું, આ બધું મેં શીખવાડ્યું ને અત્યારે મારી માથે ત્રાંડવ કરે છે તું.
હા તો કરવો પડે ને, સમય આવે ત્યારે બધું કરવું પડે.
હ,
આ તમે જ શીખવાડ્યું છે મને. આ તમે જો તમે તમે જો શાંતિથી ખાંડની વાટકી લઈ લીધી હોત તો કઈ થાત? મારે તમારી સામે બોલવું પડે. પણ નહીં, આ તમે ક્યારના જીભ માંગતા જ હતા, તમને એમ જ હતું કે બે શબ્દો કંઈક બોલે તો હું બોલું, તો બોલી લીધા. બોલો હાલો.
હવે છે ને થોડું માપમાં બોલ. અને હા, હું તને શું કહું છું,
શું?
મમ્મીને પૂછી લેજે કે જ્યારે તું નહોતી ને ત્યારે ઘરમાં કેવી રીતના શાંતિ હતી અને કેવી રીતના ઘર ચાલતું હતું. આ તો તું આવીને એટલે આ બધું માથાકૂટ ને દેકારોની આપણા ઘરમાં બે આજુબાજુવાળા બે માણસ તું આવીને પછી સાંભળે છે, બાકી ખબર નહોતી કે આ ઘરમાં વહુ છે એમ, બરાબર?
રેવા દ્યો, રેવા દ્યો, મારે મમ્મીને પૂછવાની જરૂર જ નથી, મને બધી જ ખબર છે. આ આજુબાજુવાળા બધા મને બધું કહેતા જ હોય છે કે તારી જેઠાણી આમ છે ને તેમ છે. અને સીન સપાટા તો મને કયો છો ને તમે સીન સપાટા કરવાની. આ હું નાની થઈને દુપટ્ટો રાખું છું ને તમે જોયું ક્યાં છે તમારી મર્યાદા? બતાવશો?
મારી મર્યાદાની મને ખબર છે, તું મને ના શીખવાડ, બરોબર?
આ તો મર્યાદા નાખીને ફરાય.
એ મારે જોવાનું છે, તને નહીં કોઈ કે મારા મા બાપની આબરૂ જાશે, તારા મા બાપને કોઈ કહેવા નહીં છે.
અરે ભાડમાં જાવ, હું જે એમ કરો ને મને હું છે.
લે બોલ, આ તો જો.
આ બાજુવાળીઓ તો સારું કરજો, રોજ ને રોજ આખા દીમાં કંઈક ને કંઈક કંઈક ને કંઈક માગવા આવતી જ હોય છે. બે દેરાણી જેઠાણી છે, ઘરમાં ધ્યાન નહીં હોય એ લોકોને કે ઘરમાં હું વસ્તુ ખૂટી ગયું ખબર નહીં હું કરતી હશે.
બા
એ લે આવી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવ આવ.
આ લ્યો, આ તમારી ખાંડ લઈ ગઈ હતી કે નહીં વાટકી? તો મેં કીધું આજ પાછી હું લઈ આવીશું ને ગામમાંથી દઈ આવું એમ.
લે તે પણ ન આવ્યું જ દેવા તો હું થઈ જાત એમાં? પાડોશી તો પાડોશીના કામમાં આવે.
સાચી વાત છે બા, પણ હવે કહેવાય છે ને કે વ્યવહારે કાગડો કાળો, એની જેમ આ ખાંડ મેં તમને કીધું તું કે હું દઈ જઈશ, તો પછી મેં બોલી હતી તો પછી દેવા આવી તો પડે ને. હવે જો હું ભૂલી જાઉં કાલ સવારે પાછી કહેવામાં આવે, એની કરતાં તો દઈ દેવી હારી.
વાત તો તારી સાચી છે હો, તું વ્યવહારિક તો ખરી, લાખ રૂપિયાની વાત કરી તે.
તો બા
ગમે એ વસ્તુ તું તારા હાથે લઈ ગઈ હોય ને એ તો તું મને પાછી દઈ જ જાશો.
હા.
પણ આ તારી જેઠાણી ખરી ને, એ પેલા છે ને ક્યારેક ક્યારેક ઉછીનું લેવા આવતી ને તું નહોતી ત્યારે દેવા જ ન આવે.
હમ હમ
પછી મારે લેવા, હા મારે સંભાળીને લેવા જવું પડે કે તું ઓલું વસ્તુ લઈ ગઈ હતી એ મને દે ને.
લે
આવી.
બા, એવું લાગતું હોય ને તો કદાચ ભૂલી જતા હશે મારા જેઠાણી. આ એકલા જો હું નહોતી આવી ને ત્યારે આખા ઘરની જવાબદારી એની માથે હતી, બરાબર છે? તો પછી ક્યારેક એવું થતું હોય કે ભાઈ કામમાં ને કામમાં માણસ ભૂલાઈ જાય, એમાં આવું ન વિચારવાનું હોય.
ના ના, પણ રોજે રોજ ભૂલાઈ જાય. હવે સમજ્યા આપણે કે ઉંમર થઈ હોય તો માણસ ભૂલી જાય. હવે એની શું ઉંમર થઈ ગઈ છે એવી રીતે અત્યારથી બધું ભૂલી જાય?
કામમાં ને કામમાં કદાચ ભૂલાઈ જતું હોય. કેટલું કામ હશે વિચાર કરો. મારે જેઠને ટિફિન કરી દેવાનું, ઘરનાને બધાને હાચવવાના, ઘર સાફ રાખવાનું, આ તે વ્યવહારમાં જવાનું, બધા એકલા પંડે કેટલે પહોંચે કયો તમે?
વાત તો તારી સાચી, તને તારી જેઠાણીનું બહુ દાજે હો. હા, પણ તું એમ ન સમજતી કે તારી જેઠાણી હારી છે. તારી જેઠાણી તો અહીંયા આવે ને એટલે મારા ઘરે આવીને તારી ખોદણી જ કરતી હોય.
હા, ખોદણી કરતા હોય એટલે તમે કેવા હું માંગો છો બા?
હમ.
આ તમે જે વાત કરી છે ને મને કાંઈ સમજાણું નહીં. આ
અરે એ તો તારી બહુ વાતું કરે મારી આગળ આવીને કે મેં તો કે મારી દેરાણી આવી છે ને કાંઈ કામ જ નથી કરતી, કે બધા કામ મારે જ કરવાના કે છે એમ કે નકરી ચટામટા તૈયાર થઈને ફરતી જ હોય.
મારી વાતો?
બહુ જબરી છો તારી જેઠાણી. હા,
પણ સાચું કહું ને તો આમ તો હું જો કે બધા ઘરના કામ કરી જ લઉં છું, અને આમ પણ એને આવી બધી વાતો કરવાની હું જરૂર છે?
પણ સાંભળ ને, તું ઘરના કામ કરી લે, તું કહે છે બરાબર. હું કાંઈ જોવા નથી આવતી ને તમારા ઘરે કે કોણ કામ કરે છે ને કોણ નથી કરતું. આ તો એણે મને કીધું ને તે મને ખબર પડી એટલે મેં તને કીધું.
ના રે ના.
હવે સાંભળ મારી એક વાત, આ તારી જેઠાણીને છે ને તું થોડી દાબમાં રાખજે હો.
પણ હમ હમ
આમ ઉપર છે ને તારી ઉપર હાવી ન થવા દેતી.
એટલે આવી દાબમાં જુઓ બા, આ તમે છે ને સીધે સીધી વાત કરો ને, આમ જલેબીના ઘૂસડાની જેમ વાતને હું કરવાનું ફેરવો.
પણ ઈ છે ને જેઠાણી છે ને તો એને જેઠાણીના લેવલમાં રાખજે, હાહુ પણ ન કરવા દેતી એમ કહું તને હું.
ઠીક, સમજાઈ ગયું.
હા,
આમ પણ મેં છે ને પહેલા પણ સાંભળેલું છે કે જ્યારે હું નહોતી આવી ત્યારે મારા જેઠાણી મારા હાહુ હારે ઝઘડો કરતા કઈ?
એટલે જ તને કહું છું તો હું.
હે, બહુ ઝઘડા થતા?
હા, એ કાંઈ હારી નથી તારી જેઠાણી, તું એને કાંઈ હારી ન સમજતી.
વાહ. હા, તમે કીધું એ વાત ઉપરથી તો મને લાગ્યું જ કે આ ઘરની વાતો બહાર શું કરવા શેર કરવી જોઈએ? એમને અહીંયા આવીને શું કરવા કહેવું જોઈએ કે ભાઈ હેતલ કઈ કામ નથી કરતી, હું કામ તો બધું કરું જ છું કે નહીં? તો આ બધા છે ને ખોટા મને વગોવવાની વાત છે.
પણ આ તો મને શું ખબર મારી એકલીના ઘરે જ કે ક્યાંક સોસાયટીમાં બીજાના ઘરે કહેતી હશે.
કહેતી જ હોય ને બા, આ તમને અમારા ઘરની બધી વાત ખબર છે, બરાબર છે?
હા,
તો આજુબાજુ વાળાને સત્તર જણાને ખબર જ હશે, નહીં હોય એવું થોડું હશે?
આજ તો એ જતી હોય ને જે જગ્યાએ બેહવા એ હંધે વાત કરીને આવતી હોય ઘરની, મને લાગે.
હા, સાચી વાત છે. પણ હવે જોઈ લો ને, હું છે ને એની દેરાણી છું, અત્યાર સુધી એણે એનું રાજ હકાવ્યું છે, પણ મારી સામે જો કઈ પણ જીભાજોડી કરશે ને તો હું કઈ સહન નહીં કરી લઉં.
હમ. પણ સાંભળ, એમાં છે ને તે તું મારું નામ ન લેતી પાછી.
બા, એમાં નામ લેવાનું ક્યાં આવ્યું હે? આ તો તમે તમે સારા કહેવાવ કે તમે મને હકીકત કીધી હે. મને તો ઘરમાં કોઈ આ વાત કહેતા જ નહીં.
નકર તું તો પાછી ભોળી છો, તું તો કહી દે એમ કે મને પેલા બાજુવાળા માસી કહેતા હતા, એટલે એ તો પાછી મારી હારે બાંધવા આવે.
ના રે ના બા, હું ક્યારેય કોઈ દિવસ છે ને તમારું નામ નહીં લઉં ને ક્યારેય એવું બનશે નહીં. પણ આવીને આવી વાતો છે ને કરતા રહેજો મારા જેઠાણીની ને મારા હાહુની, તો મને ખબર પડે કે મારે મારા ઘરમાં કઈ રીતે રહેવું ને કઈ રીતે નહીં એમ.
હા, બે હાહુ એક તો નથી થઈ ગયા ને ક્યાંક? તારી હાહુ તો સારું રાખે છે ને તારી જોડે?
હવે આમ તો જો કે અત્યારે છે ને ઓલું કહેવાય ને દહીં દૂધમાં છે એને જેવું છે,
દહીં દૂધમાં પગ રાખે ને એનો કેદીએ ભરોસો ન કરવો.
નો જ કરાય. તમે કયો એ બરાબર છે, કાં તો આ બાજુ કાં તો આ બાજુ, ગમે એક બાજુ રહેવાનું હોય, બરાબર ને?
હા, તો પછી હા
તો આ તમે કહો છો અને એ બધી વાત સાચી છે, પણ હવે જો હવે મારી જેઠાણી મારી હારે કાંઈ પણ આડાઅવળી થશે ને તો તમને ખબર પડી જ જશે, જોઈ લેજો.
હા હા વાત સાચી છે તારી હો.
હમ હાલો ત્યારે હું જાઉં, જય શ્રી કૃષ્ણ, ઘરના કામ છે.
એ હા હો, તારે તો કેટલી ઉપાધિ ઘરના કામની કા બેટા.
હા
હા, જા જા, ઘરના કામ હશે, નકર પાછી વળી વગવશે લોકોના ઘરે જઈને.
હા હા, તમે બોલે રાખો.
હા, હું હું કાંઈ ગાંડી છું તે બોલે રાખું? જો ને, આ હું સમજતી હશે? કોઈનું સારું કર્યામાં હારા વાત નથી. પાછી એક તો આટલી સલાહ દીધી ને પાછી કે બોયલા રાખો લે.
લે બા તમે?
અરે લે, તમે હવાર હવારમાં ક્યાં
અરે તમારી પાસે જ આવતી હતી આ ખાંડ દેવા હાટું.
ખાંડ દેવા હાટું?
તો આ મારી નાની વહુ નહોતી લઈ ગઈ?
કા તે પણ ઈ તો દઈ ગઈ આવીને.
લે ઈ દઈ ગઈ.
તઈ હા,
બોલો, આ છે ને મને ખબર જ નથી હોતી ઘરમાં નાની વહુ શું કરે શું નહીં. બોલો,
લે હારું કર્યું ને આ વહુએ જવાબદારી ઉપાડી લીધી છે ને, તે તમારે ચિંતા ન, ઈ લઈ ગઈ હતી તે દઈ ગઈ આવીને.
એ વાત એ વાત હાચી છે.
કેવું સારું કહેવાય હર્ષાબેના.
જવાબદારી જે લેવાતી હોય ને એ લેવાય. આ કોકના ઘર વસ્તુ લેવા જાવી ને દેવા જાવી સારું ન લાગે.
હવે એમાં એવું છે કે કોક દી ઘરમાં કટાણાનું થઈ રહ્યું હોય તો દેવાય લેવાય હવે પાડોશીના ઘરે, બીજું હું એમાં.
હાચી વાત છે. આ મોટી વહુ કોઈ દી કોઈને ઘરે લેવા દેવા નથી ગઈ. નાની વહુએ આ રિવાજ કર્યો, શું કરું કયો?
પણ જો હવે રાત વરતનું કાંઈક થઈ રહ્યું હોય ને ખબર ન હોય તો પછી બે એકબીજાને દે લે, પાડોશમાં એકબીજાના ઘરે વાટકી વ્યવહાર તો હોય જ ને. હવે એમાં કાંઈ ખોટું ન લગાડવાનું હોય બેન. આ કોક દી મારે ન હોય તો હુંય લેવા આવું તમારા ઘરે, પછી તમે કોઈ દી મારા ઘરે કાંઈ લેવા ન આવતા હોય તો મારો પગ કેમ ન ઉપડે?
એ વાત ખરી છે તમારી.
તઈ પાછી કોક દી મારે જરૂર પડે. લે હવે આ બધી વાતમાં હું એક વાત તો કહેવાની ભૂલી ગઈ તમને.
સાચી વાત છે. હું
આ તમારી વહુ ખરી ને મોટી, એ મને થોડીક બહુ જબરી લાગે છે.
હા, નાની કે મોટી?
અરે મોટી,
ના રે ના, મારી મોટી વહુ તો બહુ સારી છે. આ નાની છે ને ઈ જ છે હેતલ વહુ.
આ તમારો વેમ છે હો ભાઈ. આ તમે છે ને એટલી બધી હારી તો એને સમજતા જ નહીં, તમને કહું. આ આ નાની ખરી ને ઈ કાંઈ ઓછી નથી.
લે, હું થયું વળી?
હા,
કઈ કીધું તમને? નક્કી મારા ઘરની કાંઈક તો વાત કરી જ હશે.
અરે વાત પૂછો માં તમે, એ પાછી સાંભળતી જ નથી ને. તમને કહું, આ બેમાંથી એકેય ઓછું નથી.
લે બોલો છે.
હા, આ મોટી ખરી ને, એ પેલા એકલી હતી ને એટલે હારી રહેતી હતી તમારી આગળ. અને હવે આ ઓલી નાની આવી ને એટલે મોટીએ પછી છે ને પેટમાં ગરીને ટાંગા પોળા કર્યા આમ, અને વાંક હંધોય નાની ન દેખાય.
અરે રો
પેલી બોલતી નથી મોટી, અને નાની છે ને ભડભડ ભડભડ બોલે છે, એટલે એ દેખાઈ જાય છે આ ડોડાઈ વાળી.
હો, એવું નથી, એમાં એવું છે કે આ નાની વહુ આવીને પછી આ મોટીને થોડુંક એવું લાગવા માંડ્યું છે કે હું મોટી છું એમ.
હા, પણ એને એવું તો હોય જ ને કે મારી હાહુ હાહુ પણ બતાવે છે તો હું મારું જેઠાણી પણ કેમ ન બતાવું આમ. એટલે નાનીને અત્યારથી દાબમાં રાખવા માંગતી હોય. પણ હું તમને શું કહું છું હર્ષાબેન, તમે એ ધ્યાન રાખજો, આ બે વહુ ખરી ને તમારી, એ બે એક થઈ જાય કોક દી અને તમારી ઉપર આવી ન થાય ને એ ખાસ તમે ધ્યાન રાખજો. તમારું જે આમ હાહુપણું છે ને એ જાવું ન જોઈએ હો.
હાશી વાત છે હો.
હા,
આ તો સારું છે તમે સૌ ને એટલે મને હારી શિખામણ દ્યો. આવા હારા પાડોશી તો ભાગશાળી હોય ને એને જ મળે. હું તો બહુ ભાગશાળી છું કે તમે છો.
તો ઈ હવે આ તો આપણે રાત દી જોડે રહેલા, આ વહુ તો કાલ હવારે આવ્યું તમારી, તો પછી મારે તો તમારું પેટમાં બળતું હોય તો જ હું તમને કહું ને, નકર.
હાશી વાત છે, હાશી વાત છે. જો ને મારા બે દીકરાને તમે જ મોટા કર્યા છે. તમારા હાથ હેઠે રમીને મોટા થયા છે એટલે તમને પેટમાં બળે જ ને.
પણ આ તો મારો પાડોશી ધર્મ છે બેન, નકર મારે શું પડી હોય કોકના ઘરની પંચાયત કરવાની, એમ કયો તમે મને.
હાશી વાત છે, હાશી વાત છે.
તઈ
ના ના, આ છે ને મારી નાની વહુને આજકાલ બહુ ટેવ પડી ગઈ છે બધાની ઘરની વાતો કરવાની, નકર આપણા ઘરની વાત કોઈ દી બહાર ન જાતી. લ્યો,
અરે નાની તો નાની, મોટી એ કરે છે વાતું.
મોટી અત્યાર સુધી નહોતી કરતી પણ આ આવી ને પછી આ શીખી ગઈ બધું. લ્યો,
એ જો આ છે ને મોટીને અત્યાર સુધી એવું હતું કે હું એકલી કાંઈ કરું ને વાતું કરું કે કામમાં દાંડાઈ કરું તો હું ગણાઈ જાઉં. આ તો બે ભેગ્યું થઈ એટલે બે દાંડાઈ કરવા માંડીને બે એકબીજાની માથે નાખે છે, કોઈનું નામ જ ન આવે આમાં.
હાશી વાત છે. હું ઘણું જો પેલા ન કરતી પણ હમણાં તો ઘણું ઘણું કામ હુંય કરવા મળી, કેમ કે આ બે વહુ જઈ હોય તે આરામ જ કરતી હોય તો શું કરું તો.
લ્યો, શું કહેવાનું આમાં? હવે તમારે આ ઉંમરે કામ કરવું પડે તો એ વહુને હું કાંઈ પૂજવા લાવ્યા છે આપણે?
હાશી વાત છે. એટલે તો હું આજો ને લે ખાંડ તો દયા ઉપાસ એમ કરીને આવી તો મને શું ખબર કે દઈ ગઈ છે.
અરે અહીંયા ખાંડ દેવા આવી હતી ને એના બાને જ આવીને વાતો કરી કે મારી જેઠાણીએ મારી પર બહુ રોબ જમાવે છે કે તારે મને તો ખબર.
હા, એટલે બરાબર છે. કાંઈ નહીં, જોયું જાય હવે શું થાય. ઘરે જઈને વાત તો કરવી પડશે કે આ ઘરની વાતો કરવાનું બંધ કરો.
પણ આ બધું વધે ને એ પેલા છે ને આ બધું દાબી દેજો, બે ને દાબમાં રાખજો, આ મારી સલાહ છે તમને. લે હાલો, મારે તો મંદિરે જાવું છે, હું મંદિર જાતી હતી, મોડું થાય છે.
હા હા, હારું હારું હારું. લ્યો તો ખાંડ હવે પછી બીજી વાર લઈ જતી પાછી દઈ જાય.
અરે લઈ ગયા ને દઈ ગયા, હવે હું વાટકી ખાંડમાં મારે કાંઈ ઝૂંપડું થઈ જવાનું છે? હાલો હું જાઉં મંદિરે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જોયું, બે વહુ છે ને કાંઈ ઓછું નથી. નાની જ સડાવીશ મોટી મોટી તે.
હે વહુ, આ તમે બે છે ને એકા બીજું અંદરો અંદર હું કામ બાજ્યા કરો છો બહુ?
હું ક્યાં કઈ કહું છું, એ ઉપાડા વાળી છે, ભાડી મુકતી નથી મને.
આ હમણાંથી ને તો બહુ હાયલું છે ઘરમાં બાંધવાનું, ખબર નથી પડતી. ખાંડ લઈ આવે અને પછી દઈ આવે તો મને જ ઘરમાં ખબર ન હોય. આ લેતી દેતી કીધું ની ચાલુ કરી.
ઈ એણે કરી છે, મેં તો કોઈની હારે વાટકી વ્યવહાર નથી રાખ્યો મમ્મી.
મને તો ખબર જ છે. તો કીધું મેં બાને, મેં કીધું કોઈ દી મારી મોટી વહુ લેવા ન થાય, તો કે ના રે ના, હવે તો ઈ લેવા આવે છે.
ના ના હો, ઈ ખોટી વાત છે, મારા વગોણા ન કરતી, એને કહી દેજો તમે.
આ તો વાત છે, હેતલને બોલાવા દે, હેતલ જ આ બધું કરતી હશે. આ એના બાપાના ઘરે આવો રિવાજ હશે તો જ અહીંયા કરે ને, નકર કરે કોઈ બહુ?
ઈ જ છે ને જોવાનું, જેવું શીખે એવું કરે.
તો એ હું ઘરને ઘરને હાથે કરીને વગોવે છે. હેતલ વહુ, અહીંયા આવો તો.
ફોન જોતી હશે રૂમમાં.
હા બોલો ને, કઈ બનાવવાનું
હું બનાવવાનું છે?
તો?
આ ખાંડ તમે લઈ આવો અને ખાંડ દઈ આવો તો પછી ખબર કેમ નથી પડવા દેતા?
હા વાત તમને કોણે કરી કે હું ખાંડ લેવા ગઈ હતી?
હા, લેવા ગઈ હતી ને દઈ આવી તો હું દેવા ગઈ હતી તે મને ખબર પડી. બાએ મને વાત કરી,
બાએ તો નહીં કરી હોય, પણ ભાભીએ તો જરૂરથી કરી હશે નહીં આ વાત તમને?
કોઈએ નથી કરી.
હા, અહીંયા ટાર્ગેટ કર મને.
તો તમને જ કરું ને, આ ઘરમાં એક તમે જ એવા છો વાઈફાઈ કે જે જેની વાત બધી ખબર પડી જાય એમ.
જો મમ્મી જો.
હેતલ, આવું તું કીધું ને શીખી ગઈ બોલતા, જેમ ફાવે મોઢામાંથી શબ્દ કાઢે છે, તારી જેઠાણી છે, આવું વર્તન કરાય એની હારે?
એટલે તો મને શું કરવાને કયો છો તમે? એને પણ કયો ને બે શબ્દો.
તો હું એને કહેવા જેવું હોય તો કહું, વાંક કોનો છે? તારો છે.
મારો મારો કોઈ વાંક નથી આમાં.
તું તો કેમ ઘરમાં ખાંડ ખૂટી જાય તો દુકાન હું હળગી ગઈ છે ત્યાંથી ન લઈ આવે ખાંડ?
હા તો પછી ભાભી નહીં જવાય ને ખાંડ લેવા.
લ્યો,
મને એકને શું કરવા કહો છો? જેટલી જવાબદારી આ ઘરમાં મારી આવે ને એટલી જ ભાભીની આવે છે.
મમ્મી, ઘરમાં મારે ઓછું કામ હોય છે તો હું બહારના કામ કરવા નીકળું?
અરે વાહ, એટલે કામ તો આખી દુનિયાના તમે જ લઈને બેઠા છો.
આખો દિવસ ફર્સ્ટ ફોનમાં બેડરૂમમાં બેઠી બેઠી ફોન જોતી હોય, બીજું કાંઈ ધ્યાન નથી દેવું, નથી રસોઈમાં ધ્યાન દેવું, નથી બીજું બહારના કામમાં ધ્યાન દેવું.
એકચ્યુઅલી આપણે અત્યારે ફોન હાથમાં લઈને જ બેઠા હતા, ભૂલતા નહીં.
બસ કરો હવે, બંધ થાવ. સો વાતની એક વાત, આ મોટી આવી ને પૈણીને તે તું આવ્યા ઈ પેલા કોઈ દિવસ આ વાટકી વ્યવહાર કર્યો નતો. દુકાને સીધી વહી જતી જે વસ્તુ લાવી હોય, બરાબર છે? તમને પૈસા તો આપી તો હર મહિનાનું જે નાખવાનું એ વસ્તુ લઈ આવતા હોય તો
સાચી વાત છે. આ કોઈ સાથે વાટકી વ્યવહાર કર્યો એ પણ તમને ગમશે નહીં હવે, નહીં? આ વ્યવહારે કાગડો કાળો મેં મેં લીધી હતી ને મેં પાછી આપી દીધી. હવે શું છે તમારે એ કોને?
હા તો નો જ લેવા જવાય ને. આપણી આ શેરીમાં તું વાટકો લઈને લેવા ને દેવા જા, લોકો આપણી વાતું કરે, કેવી ખરાબ લાગે.
શું વાતું કરે મમ્મી? વાતું કરવા વાળા તો કરે, પોતે ઘરની વાતું કરવા બેસી જાય છે.
રેવા દો ને, રેવા દો ને. આ ચા તો છે ને તમારી મોટી વહુને પીવી હતી એટલા માટે હું ખાંડ લેવા ગઈ હતી. અને વાતો કરવાની વાત કરતા જ હોય ને તો કહી દઉં કે આ ઘરની બધી જ વાતો તમારી મોટી વહુ બહાર જઈને કરે છે, હું નહીં.
મને ભાળી કોઈ દિવસ મમ્મી તમે ઘરની બહાર ઊંડો વળગતા ભાળી તમે મને?
એકા બીજું એકા બીજું વાક કાઢવાનું બંધ કરો અને ઘરમાં જે ધ્યાન દેવાનું છે ને એમાં દ્યો તો વધારે સારું.
રેવા દ્યો ને મમ્મી, આ તમે તો છે ને જરાય મને સલાહ શિખામણ ન આપતા. મને ખબર છે આ તમે બંને સાસુઓ એક થઈને મને દબાવવાની વાત કરો છો, પણ હું તમારી હું તમારી ગુલામ થઈને રહેવા નથી માંગતી.
વાહ રે વાહ હેતલવો, આટલા વર્ષ થયા કોઈ દી મેં કોઈના પર હુકમ નથી જતાવ્યો અને તમે તો વળી એમ વાત કરો છો જાણે તમે મારે હાહુ હો.
હા તો કે જ ને, આ મોટી વહુને તો તમારાથી બે શબ્દોય નથી કહેવાતા. કેમ નથી કહેવાતા? કારણ કે તમે બંને એક થઈ ગયા છો સાસુ વહુ.
કોઈ નહીં હો, એને કહું જ છું બધું, જેટલું એને કહું ને એટલું તને કહું છું, પણ
ફોર્માલિટી, ખાલી ફોર્માલિટી માટે કયો છો તમે?
જેટલું છે ને એને એ કામ જ એવું નથી કરતી હું એને કઈ કહું. હા,
રેવા દ્યો, બસ કરો મમ્મી, આ તમારા નાટકો સારા થવાના બસ કરો હવે. મને બધી જ ખબર પડી ગઈ છે તમારા બંનેની કે આ ઘરમાં બસ હું નોકરાણી તરીકે રહેવી જોઈએ એમ ને? નોકરાણીની જેમ તમારા કામ કરું તો સારી, નકર ખરાબ.
એટલે અમે ઘરમાં કઈ કામ જ નથી કરતા, તમે એક જ કામ કરો છો.
હું જ કરું છું ને. શું આ ઘરમાં કામ કર્યું છે? ઘરમાં વસ્તુ ખૂટે છે તોય અમુક લોકોનું ધ્યાન નથી હોતું. અમથા તો મોટા થઈને ફરે છે આ ઘરમાં.
આ નહીં પોગવા દે મમ્મી, નહીં પોગવા દે, રેવા દ્યો. મગજની નસું ખેંચાઈ જશે આપડી.
નસું તો તમે ખેંચો છો.
મારું તો માથું સડાઈ દીધું, ખબર નહીં કે આ ઘરની ગોવામાં ઘરમાં ઘડી છે, ખબર નથી પડતી.
ઘો મને ઘો કહો છો તમે? આ મોટી વહુને કોને? આ જો હું નાની થઈને સંસ્કારી થઈને ફરું છું ને આમની આમની ક્યાં છે મર્યાદા બતાવી દો.
પગે લાગુ તને બાપા, બસ કર ને જીભડો મોઢામાં રાખ બાપા, પગે લાગુ, ભૂલ થઈ ગઈ મારી, કેતા કેવાય ગયું હો, હવે નહીં કહું હો. હશ.
ઉપાડો તો જો.